ભરૂચ એકેડેમિક એસોસિએશન અને આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે મોટિવેશનલ સ્પીચનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 800 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ભરૂચ એકેડેમિક એસોસિએશનના વિદ્યાર્થીઓને ભરૂચમાં રહીને તેમના સપના સાકાર કરવા માટે જરૂરી સવલતો અને માર્ગદર્શન મળી રહે તે ઉદ્દેશ સાથે સતત કામ કરી રહ્યું છે તેમ એસોસિએશનના પ્રમુખ ભાવિન પટેલે જણાવ્યું હતું. આ પ્રસંગે નીરવ પટેલ, વૈભવ બિનીવાલે, અશોક બારોટ, નરેન્દ્રસિંહ સિંધા, સુનિલ ઉપાધ્યાય અને રમેશ પરમાર જેવા ભરૂચના જાણીતા શિક્ષણવિદોએ આ કાર્યક્રમમાં હાજરી આપી વિદ્યાર્થીઓને ઉત્સાહ વધાર્યો હતો. જ્યારે આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટીના તજજ્ઞોએ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સફળ બનાવ્યો હતો.
આજરોજ ભરૂચ એકેડેમિક એસોસિએશન અને આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી વડોદરાના સંયુક્ત ઉપક્રમે બોર્ડ પરીક્ષા એક ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે ભરૂચ શહેરના લગભગ 700થી 800 વિદ્યાર્થીઓ આ સેમિનારમાં ભાગ લઈ રહ્યા છે. ગુજરાતના ખ્યાતનામ મોટિવેશનલ સ્પીકર અને માઇન્ડ ટ્રેનર શ્રી સુહાગભાઈ પંચાલ આજે અમારી સાથે ઉપસ્થિત છે અને તેમના વક્તવ્ય થકી અમારો પ્રયત્ન છે કે ભરૂચ શહેરના વિદ્યાર્થીઓ એક પોઝિટિવ એનર્જી સાથે આવનારી બોર્ડની પરીક્ષાનો સામનો કરે.